બહુ ઓછા લોકો એવા હોય છે કે જે પોતાના નામને ચરિતાર્થ કરી શકતા હોય છે અમુકના નામ હસમુખ હોય પણ જીવનમાં કોઈ દી હશે આ ન હોય અમુકના નામ મનસુખ હોય તો આપણે એમ થાય કે પોતાને સુખ નથી આપ્યો તો ગામને હું સુખી કરતા હશે હોય તો મનમાં ઓઢી ન લેતા એટલે અમુકના નામ જોઈને આપણે એમ થાય કે આના ના હું હમજીને આનું નામ પાડ્યું હશે અમુક સંતો અમુક પરંપરામાં લોકોમાં આપણે નામ જોઈએ તો આપણને એવું થાય કે સતત ખીજાયા કરે છે ડારા દીધા કરે છે ચપ્પલ ના ઘા કરે છે થાય આપણને વિચાર આવે પણ કદાચ પૂજ્યબાનું નામ ન ખબર હોય અને આવીને એમની આંખો જોવો તો તમારી અંદરથી એવું નીકળી જાય કેવી નિર્મળ આંખો છે પછી કોક આજુબાજુમાંથી કે એમનું તો નામે એ છે સુંદર ભાવ સાથે આપણી સાથે વાત કરે મારી તો અધ્યાત્મની સાદી જ અને ટૂંકી વ્યાખ્યા એ છે મને કોઈ પૂછે તો જેની આંખમાંથી એકાદ આંસુ આપણી પીડા જોઈને ઓળખાણ સાચો સંત અધ્યાત્મની ટૂંકીમાં ટૂંકી વ્યાખ્યા એ કે જેના અવાજમાં એવો આવકારો ને મીઠારો ને પોતાના પણ હોય હમણાં જ એક બેન સાથે હું વાત કરી ત્યારે બેન મને કહેતા હતા કે પિયર આવ્યા હોય ને એવું લાગે રાત્રે એક વાગે પણ કે કોઈ સમસ્યા લઈને જાય તો એવું નથી ઘડિયાળ જોઈશ કે નહીં ચોવીસ કલાકનો જે હોકારો બની શકે એવી જગ્યાએ એ જવાબદારી સાથે બેઠા છે એટલે એમણે જે સ્વીકારેલી પરંપરાને હું વંદન કરું છું સંચાલકભાઈ એટલું બધું બોલી રહ્યા હતા એટલું બધું મારા વિશે બોલી રહ્યા હતા અને બધા વિશે બોલી રહ્યા હતા કે આજે કદાચ જમણવારમાં એક પણ પ્રકારની સુગર ન હોય ને સ્વીટ ન હોય તો કોઈ એવું ન કે જમણવારમાં મીઠાશ નહોતી એટલું મીઠું બોલે છે મારા માટે એવું કહેવાય છે કે હું બહુ માધુર્યપૂર્ણ બોલું છું પણ હું હંમેશા સુગર કોટેડ બોલું છું થોડીક કડવાશ જાળવીને બોલું છું થોડી તીક્ષ્ણતાથી પણ બોલું છું કારણ કે બધા જ જો મીઠાશ ની ગોળું પાયા જ રાખશે પાયા જ રાખશે તો ડાયાબિટીસ ના રોગ થી મરી જાય કોક તો આવીને કે આ ખોટું થઈ રહ્યું છે અહીંયા બરાબર નથી થઈ રહ્યું આ વાત નથી કરી રહ્યા એટલે અમારે પૂજ્ય મોરારી બાપુ એક વાત બહુ સરસ કરે કે જે આદરણીય હોય ને અનુકરણીય હોય એવું જરૂરી નથી આ પરંપરા એવી છે કે આદરણીય છે અને અનુકરણીય છે ભાગ્યે એ વિચારધારા જોવા મળે આપણા દાદા હોય આપણને આદરણીય જોઈએ પણ એ શિવાજીની બીડી પીતા હોય એટલે આપણે પીવા નો મળે અનુકરણીય નથી એ કરતા એમ કરાય નઈ આદર અપાય દાદા અપાય પણ એ કરતા એમ ના કરાય મને સૌથી વધુ આનંદ અત્યારે એકવીસમી સદી માં આપણે દીકરીઓને ભણાવી જોઈએ દીકરીઓ આ કરવું જોઈએ આપણે દીકરીઓને સ્વિમિંગ શીખવવું જોઈએ કરાટે શીખવવું જોઈએ હોર્સ રાઈડિંગ શીખવવું જોઈએ અંગ્રેજ મીડિયમમાં બેસાડવી જોઈએ ત્યારે મતભેદ થતા હોય ત્યારે ચર્ચા થઈ હોય તમે વિચાર તો કરો આજથી પચાસ વર્ષ પહેલા આ બોટાદ કેવું હશે એ જગ્યામાંથી એક એક સાધુ પુરુષની પરંપરામાંથી કીધું કે મારી દીકરીને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે મારી દીકરીને મારે હોર્સ રાઇડિંગ શીખવાડવું છે મારી દીકરીને રાઇફલ શીખવાડે છે મારી દીકરીને સ્વિમિંગ શીખવાડવું છું અને અત્યારે અમારા યુગની જે દીકરીઓ છે એ થોડું ઇંગ્લિશ બોલતી થઈ જાય થોડીક એબીસીડી જુદી ભાષામાં બોલતી થઈ જાય અથવા તો સ્વિમિંગ શીખતી થઈ જાય તો એમ કે રસોઈ ન થાવડતી અમને ભરત કામ ન એ તો બધું જુનવાણી લોકો કરે એને ટ્રેડિશનલ માં ન ગઈ એમ કે કે જે એ અભણ લોકો કરે આમ કરે તેમ કરે તેવી દરેક દીકરીઓને અહીંયા દરેક સ્ત્રીઓને કેવું છે કે આ બધું જ જાળવીને બેઠા છે આવડે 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 જાળવી ઇંગ્લિશ ગુજરાતી આવે સાવ તળપદી ભાષામાં એક પણ ભાષા ન બોલી શકતા હોય એમની પણ ભાષા બોલી શકે છે અને ઓક્સફર્ડમાંથી ભણાવીને આવેલી વ્યક્તિને જો ચર્ચા કરવી હોય કે યુક્રેન ની ઇઝરાયેલના યુદ્ધમાં કોનું છે તો ઇતિહાસ પણ આ બોલી શકે છે તો આધુનિકતાની મોટો મોટી વ્યાખ્યા એ છે કે તમને પૂર્વ પશ્ચિમ આજ આવતીકાલ અને ગઈકાલ બધાનું જ્ઞાન હોય અને તેમ છતાં તમે આજની ભાષા બોલતા હોય તો તમે સાચા હવે વાત વિષય તરફ જાઉં મને બહુ જ ગમે છે મને આજ આ યુગમાં મને કોઈ સૌથી વધુ કે કારણ કે શિક્ષકનો જીવ છું તો મને સૌથી વધુ કેળવણી પર વાત કરવી હંમેશા ગમતી હોય છે શરૂઆત આપણેથી જ કરીએ કે સંસ્કાર અને શિક્ષણ અહીંયા બેઠેલા દરેકની સંસ્કારની વ્યાખ્યા જુદી છે મારી સંસ્કારની વ્યાખ્યા જુદી તમારા સંસ્કારની વ્યાખ્યા જુદી પેલા નંબર વાળાની જુદી બધાના સંસ્કારની વ્યાખ્યા જુદી જુદી છે તો હવે જે મત માટે જ આપણે એક નથી એનો એનો વિચાર આપણે આપણા બાળકોને કરાવડાવો છું અને સૌથી મોટી ગેરસમજણ એ છે કે સારી સ્કૂલમાં મૂકી દયો પછી આપણી કોઈ જવાબદારી નથી એ બહુ મોટી ગેરસમજણ છે આ યુગમાં સંતાન હોવું એટલે તમારે 24 કલાક માટે સજાગ હોવું એ છે પહેલાના જમાનામાં ચોક્કસ શેરીમાં પાડોશમાં છોકરા મોટા થઈ જતા હતા દીકરા દીકરીઓ મોકા જતા હતા હવે સમય અને કઠણ કળયુગ એ આવ્યો છે કે પાડોશીના ઘરે જાતા પહેલા

અત્યારે જે પણ કેસીસ આવે છે ક્રિમિનલ કોલ પણ પ્રકારના છેલ્લે 2023 માં સૌથી વધુ ક્રિમિનલ કેસીસ છે એ જુવેનાઇલ કેસીસ છે એનો અર્થ કે 14 વર્ષથી નીચેના બાળકોએ કરેલા ગુના હવે એક તરફ આપણે AI તરફ જવું છે એક તરફ આપણે ચંદ્રમંગળ તરફ જવું છે અને એક તરફ આપણે પેરેલલ આઈ જીવવાનું છે ભાષા આપણી જ નહીં બદલાવીએ તો કેવી રીતે થશે અને એ મેક્સિમમ ગુનામાં કયા ગુનાઓ છે ખબર છે મમ્મી એ મોબાઈલ ની ના પાડી એટલે દીકરાએ મમ્મી ને ખૂન કરી નાખ્યો પપ્પાએ સંતાનને પબજી રમતી વખતે રોક્યું એટલે એક દીકરાએ અને સૌથી ખરાબમાં ખરાબ ન્યૂઝ તો બાદ ત્યારે મે વાંચ્યા બેંગ્લોર ની ઘટના છે કે માં ના પાડે છે કે ગેમ નથી રમવાની એટલે માનો ખૂન કરે છે લોહી વહે છે માની લાશ પડી છે અને તેમ છતાં બાળક અઢી કલાકે મોબાઈલમાં ગેમ રમે છે અને એ ગેમ રમ્યાની પૂરી થાય છે પછી એને સભાનતા આવે છે ઓકે મારાથી ખૂન થઈ ગયું મારી માનો અને જરાય એવું ન માનતા કે આપણે આજે મોબાઈલ આપણને બહુ સરળ દેખાય છે નાનું એવું દેખાય છે અને તમને શું લાગે છે આપણે બધા સંસ્કારી બધા આપણે બધા સામૂહિક રીતે ત્યારે કે અત્યારે બેટી છે ને હા આવી છે અત્યારે બેટીમાં કોઈ સંસ્કાર જ નથી એક વસ્તુ યાદ રાખજો આપણે બધા સંસ્કારી એટલા માટે હતા હું ને તમે નાના હતા ત્યારે ટીવી સિવાય એક પણ દૂષણ નહોતું ત્યારે ઇન્ટરનેટ હતું મોબાઈલ હતા